સમાચારમાં આગળ વધીને વાત કરીએ સુરતની, તો અહીં પણ લોકસભા બેઠક ઉપરથી પ્રબળ દાવેદારી નોંધાવનાર પાંચ દાવેદારો છે, જેની ક્ષમતા અને દબદબો કેટલો છે તે જોઈએ આ અહેવાલમાં.
નીતિનભાઈ ભજીયાવાળા. મૂળ સુરતી એવા નીતિનભાઈ ભજીયાવાળા બ્રહ્મ સમાજમાંથી આવે છે. તેઓ વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલા છે અને પોતાના વિસ્તારમાં પણ સારી કામગીરી માટે જાણીતા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી દરમિયાન નીતિનભાઈની કામગીરી સારી રહી હતી. દર્શના જારદોશ, વર્તમાન સાંસદ, સુરત લોકસભા. છેલ્લા બે ટર્મથી સુરત લોકસભા સીટ પરથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે. વર્ષ બે હજાર નવથી સાંસદ તરીકે સુરત લોકસભાનો પદભાર સંભાળી રહ્યા છે. જો કે દર્શના જારદોશની કામગીરીથી મોટા ભાગના લોકો નાખુશ છે. કોટ વિસ્તારને બાદ કરતા દર્શના જારદોશની કામગીરી નહીવત સમાન છે. દર્શના જરદોશ સામે પ્રબળ દાવેદાર તરીકે શહેર ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાળા તરીકે માનવામાં આવે છે. તેથી દર્શના જારદોશની ટિકિટ કપાય તેવી પણ શક્યતા છે. જનક બગદાણા, કરંજ વિધાનસભા પૂર્વ ધારાસભ્ય. એકસો બાસઠ કારંજ વિધાનસભા વિસ્તારમાં પૂર્વ ધારાસભ્ય તરીકે જનક બગદાણા રહી ચૂક્યા છે. બગદાણાએ સામાજિક ધાર્મિક પ્રવૃત્તિઓની સાથે અનેક વિકાસના કામો આ વિસ્તારમાં કર્યા છે. જનક બગદાણાનો પાટીદાર વિસ્તારમાં દબદબો છે. કિરીટ પટેલ, ઓલપાડ પૂર્વ ધારાસભ્ય. ઓલપાડના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેઓ કાંઠા વિસ્તારમાં સુગરના ડિરેક્ટર રહી ચૂક્યા છે. કોળી પટેલ હોવાથી તેમનું કોળી પટેલ સમાજમાં સારું એવું પ્રભુત્વ છે. સુરત લોકસભા બેઠકમાં કાંઠા વિસ્તારનો પણ સમાવેશ થતો હોવાથી કોળી પટેલ મતદારો પણ ઘણા છે. ધીરુભાઈ સવાણી, પૂર્વ ડેપ્યુટી મેયર, શહેર ભાજપ ઉપાધ્યક્ષ. ઓગણીસો નવ્વાણુંમાં લાઇટ એન્ડ ફાયરના ચેરમેન રહી ચૂક્યા છે, જ્યારે બે હજાર એકમાં ટીપી ચેરમેન અને બે હજાર ચાર પાંચમાં ડેપ્યુટી મેયર. હાલ શહેર ઉપાધ્યક્ષ અને ત્રણ વાર વોર્ડના પ્રભારી પણ રહી ચૂક્યા છે. સુરત લોકસભા બેઠક પરથી સૌથી વધુ દાવેદારી નોંધાઈ છે, જેમાં ફક્ત પાંચ દાવેદારો જ પ્રબળ દાવેદારો છે, જેમાંથી કોઈ એકને ટિકિટ મળી શકે છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.